નવસારી જિલ્લા ભાજપ દ્વારા GST બચત ઉત્સવ ઉજવવામાં આવ્યો. નવસારી મહાનગરપાલિકા પ્રાંગણમાં ભાજપના તાત્કાલિક નગરસેવકો, કાર્યકર્તાઓ, સંગઠનના કાર્યકર્તાઓ અને ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ તેમજ જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ શાહ, મહામંત્રી જિજ્ઞેશ નાયક વગેરેએ કાર્યક્રમમાં હાજરી આપી હતી. નવસારી બજારમાં દુકાનદારો તેમજ વ્યાપારીઓને સ્ટીકરો ચોંટાડી GST ઘટાડાની માહિતી આપી હતી અને GST ઓછી થવાથી થતા ફાયદાઓ ગણાવ્યા હતા.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વડપણ હેઠળની કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારે જીએસટીના દરોમાં સામાન્ય પ્રજાને ખૂબ જ રાહત આપી છે. સામાન્ય પ્રજાનું જીવન સરળ બને, એની જે જરૂરિયાતની વસ્તુઓ છે એ સસ્તી થાય, સમાજનો છેવાડો અને ગરીબ માણસને પરવડે એ રીતના જીએસટીના સ્લેબ દરમાં ઘટાડો કર્યો છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબની ભારતીય જનતા પાર્ટીની સરકાર સતત ગરીબો અને છેવાડાની જનતાની સાથે છે, ખેડૂતોની સાથે છે. સમાજનો દરેક વર્ગ ને આ ઘટાડાથી લાભ થાય એનું ધ્યાન રાખીને જીએસટીના દરોમાં માતબર ઘટાડો કર્યો છે.